મિત્રો, કોપીરાઇટ સ્ટ્રાઇકથી છે ને ઘણું બધું સાવધાન રહેવું જોઈએ અને જો તમને એકવાર કોપીરાઇટ સ્ટ્રાઇક મળી જાય છે ને તો એની અસર મિત્રો ઘણી બધી આપણા ઉપર પડે છે, કારણ કે આપણી મહેનત છે ને એકદમ ફેલ થઈ જાય છે મિત્રો, અને આપણને વિડીયો પણ બનાવવાનું ગમશે નહીં અને આપણા વ્યૂઝ પણ મિત્રો ડાઉન થઈ જાય છે. પણ આ પ્રોબ્લેમ મિત્રો ક્યારે આવે છે અને જો તમને કોપીરાઇટ સ્ટ્રાઇકની પ્રોબ્લેમ મિત્રો આવી ગઈ છે તો એના માટે આપણે આગળ શું કરવું જોઈએ, એનાથી બચવા માટે શું કરવું જોઈએ, એની બધી માહિતી તમે લઈને તમારા માટે આ વિડીયોની અંદર આવી ગયો છું. અને બીજું કે આપણે હંમેશા માટે જે પણ મિત્રો વિડીયો બનાવીએ છીએ, આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો આપણે બનાવીએ છીએ અને તમે ઘરે બેઠા બધી આ માહિતી મેળવી શકો છો. કઈ રીતે મેળવવાની છે બધી માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. બસ વિડીયોને ધ્યાન આપજો. અને જો તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળી છે તો આગળ તમે શું કરી શકો છો અને કોપીરાઇટ સ્ટ્રાઇક મળવાથી આપણી ચેનલની અંદર શું અસર પડે છે એની બધી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, ટેકનીકલ જય ગોગાને. તો સૌથી પહેલાં તો મિત્રો તમારે યુટ્યુબને ખોલી લેવાનું છે. યુટ્યુબની અંદર તમારે છે ને ગુજરાતી ભાષાની અંદર એક ઓપ્શન મળશે મિત્રો, સહાય અને પ્રતિસાદનું. હું દરેક મિત્રોને શીખવાડવા પૂરી કોશિશ, એવું નથી કે આપણે ફેક વિડીયો મિત્રો, હું દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કહું છું કે તમે ઘરે બેઠા બધી માહિતીનો અનુભવ લઈ શકો છો. યુટ્યુબમાં જવાનું છે, યુટ્યુબના જે તમારા પ્રોફાઇલના ફોટો ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરીને તમારે સહાય અને પ્રતિસાદનું સૌથી નીચે ઓપ્શન મળશે ફીડબેકનું, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કરીને તમે જે પણ પોલિસીના વિશે માહિતી તમે મેળવવા માગો છો તે તમારે સર્ચ કરવાનું છે. હવે અહીંયા આપણે સર્ચ કરી લીધું છે કોપીરાઇટ સ્ટ્રાઇક. તો આપ જોઈ શકો છો, હું તમને સ્ક્રીન નથી દેખાડતો, તો અહીંયા કોપીરાઇટ સ્ટ્રાઇક વિશેની મૂળભૂત બાબતો. તો સૌથી પહેલાં તો મિત્રો કોપીરાઇટમાં ધ્યાન રાખો કે વિડીયો એકવાર ફક્ત એક જ વાર કોપીરાઇટ સ્ટ્રાઇક મળે છે. તમે જે વિડીયો કોઈનો અપલોડ કર્યો છે આમાં એક જ વખત તમને સ્ટ્રાઇક મળે છે. બીજા નંબરમાં છે વિડીયો કોપીરાઇટ સિવાયના કારણે બદલ સાઇટ પરથી કાઢી નાખવામાં આવે છે. જો તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળી છે તો એ વિડીયો પણ કાઢી નાખવામાં કદાચ આવે છે સાઇટ ઉપરથી. અને કન્ટેન્ટ આઈડીના દાવાના પરિણામે કોપીરાઇટ સ્ટ્રાઇક મળતી નથી, એ પણ નક્કી છે. હવે મિત્રો આગળની વાત કરી કે તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળી છે તો તમે આગળ શું કરી શકો. જો તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળે તો તમે આગળ શું થાય અને શું કરી શકો છો. બસ મિત્રો મેઇન પોઈન્ટ અહીંયા છે. તો આપણે શું ભૂલ કરીએ છીએ, અહીંયા સ્પષ્ટ લખેલું છે કે આ દરેક લોકોથી ભૂલ તો મિત્રો થઈ જ જાય છે. મારાથી પણ ભૂલ થઈ જાય છે, તમારાથી પણ ભૂલ થઈ જાય, એવું કંઈ હોય નહીં, દરેકથી ભૂલ થઈ જાય છે. તો અહીંયા લખેલું છે આપણે શું ભૂલ કરીએ છીએ તો તમને પહેલી વખત કોપીરાઇટ સ્ટ્રાઇક મળે ત્યારે તમારી કોપીરાઇટ સ્કૂલ પાસ કરવી જોઈએ છે. મતલબ પહેલી જ વખત તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળે છે તો તમને કોપીરાઇટ સ્ટ્રાઇકનું સ્કૂલ ફોરમ મિત્રો સબમિટ કરવાનું કહે છે. સબમિટ કરવાનું તમે સબમિટ કરો છો તો એમાંથી તમે બહાર નીકળી જશો. બીજા નંબરમાં છે કોપીરાઇટ સ્કૂલ નિર્માતા કોપીરાઇટ સ્ટ્રાઇકના નિયમો અને યુટ્યુબ પર કેવી રીતે લાગુ થાય છે તે સમજાવવા સહાય કરે છે. અને કોપીરાઇટ સ્ટ્રાઇક સ્કૂલ એકથી વધુ પસંદગીવાળા 4 ટૂંકા પ્રશ્નોને સમાવેશ થાય છે. એટલે મતલબ જો તમે કોપીરાઇટ સ્ટ્રાઇકનું સ્કૂલ ફોરમ મિત્રો ભરવા જઈ રહ્યા છો તો એની અંદર છે ને યુટ્યુબ રિલેટેડના કોઈ પ્રશ્નો તમને પૂછવામાં આવે છે વારંવાર, અને દરેક પ્રશ્ન મિત્રો અલગ અલગ હોય. એવું નથી હું અહીંયા તમને કોઈ પણ પ્રશ્ન લાઈવ દેખાડતો હોય ને તો એ પ્રશ્ન તમારી પાસે આવે જ નહીં, બધા અલગ અલગ હોય છે. તો અહીંયા એટલું લખેલું છે. આગળની વાત કરીએ, જો તમારા સક્રિય લાઈવ સ્ટ્રીમ કોપીરાઇટ સ્ટ્રાઇક કારણે કાઢી નાખવામાં આવ્યું હોય તો તે લાઈવ સ્ટ્રીમિંગ માટેનો તમારો એક્સેસ 7 દિવસ માટે પ્રતિબંધ કરવામાં આવશે. જો તમને બીજી કોપીરાઇટ સ્ટ્રાઇક મળે તો લાઈવ સ્ટ્રીમ પર 14 દિવસ સુધીનો ચાલશે. મતલબ જો તમને બીજી વખત કોપીરાઇટ સ્ટ્રાઇક મળે છે લાઈવની અંદર તો 14 દિવસ સુધી તમે છે ને એની અંદર કંઈ પણ લાઈવ કરી શકતા નથી અને વિડીયો પણ અપલોડ કરી શકતા નથી. આગળની વાત કરીએ તો તમારું કન્ટેન્ટ જો તમારું અકાઉન્ટ તેમજ તેની સાથે અહીંયા લખેલું છે, જો તમને 3 કોપીરાઇટ સ્ટ્રાઇક મળે તો મિત્રો વિચારી લો, મેન પોઈન્ટ તો મિત્રો આપણો આ જ છે, કારણ કે ભૂલ આપણે ક્યારે થાય મિત્રો, ઉપરા ઉપર આપણે એ વિડીયો બીજાના અપલોડ કરતા હોય કે બીજાનું કન્ટેન્ટ લેતા હોય તો આપણે મેન ધ્યાન એ રાખવાની છે, કારણ કે આપણી પાસે એક ચેનલ તો ઓલરેડી મોનોટાઈઝ છે. સમજી લો કે આપણી ટેકનીકલ જય ગોગા મોનોટાઈઝ છે, પણ ઘણી વખત એવા પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રો હશે જે 100માંથી 20% જેમને એક જ અકાઉન્ટની અંદર છે ને બે ત્રણ ચેનલો હશે. તો મેન પોઈન્ટ એ છે મિત્રો કે તમને 2-3 ચેનલો તમારી એક જ ચેનલની અંદર છે ને તમે આ ટાઈપના કામ કરી રહ્યા છો જેની અંદર તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળી રહી છે, તો તમારે મેન ધ્યાન એ રાખવાનું છે, જો તમને 3 કોપીરાઇટ સ્ટ્રાઇક મળે છે કદાચ એક ચેનલની અંદર, જેની અંદર તમારી એ ઈમેલ આઈડીમાં 3 ચેનલ છે, તો એની અસર તમારું અકાઉન્ટ તેમજ તેની સાથે સંકળાયેલી કોઈપણ ચેનલ બંધ થવાના આધીન છે. મતલબ તમે સમજી લો કે આપણી ટેકનિકલ જય ગોગા ચેનલ છે એક જ જીમેલ અકાઉન્ટ ઉપર બનાવેલી છે. હવે હું એ જ જીમેલ અકાઉન્ટની અંદર કોઈ બીજી ચેનલ બનાવશું એ પણ મોનોટાઈઝ થાય છે અને ત્રીજી બનાવશું એ પણ મોનોટાઈઝ થાય છે, પણ જે એક ચેનલની અંદર પ્રોબ્લેમ આવે છે કોપીરાઇટ સ્ટ્રાઇકની, તો એની અસર મારી 3 ચેનલની અંદર પ્રોબ્લેમ થાય છે, એની અસર પડે છે. બહુ જાણવા જેવું છે મિત્રો, અને તમે ખુદ આ બધી માહિતી મેળવી શકો છો, આપણે કોઈ ફેક વિડીયો બનાવતા નથી. ત્યાર પછી આગળ લખેલું છે, જો તમારી ચેનલ બંધ કરવામાં આવી હોય તો તમારા અકાઉન્ટ પર અપલોડ કરવામાં આવેલા બધા વિડીયો એક્સેસ કરી શકશો નહીં. બધા બધા વિડીયો છે ને યુટ્યુબમાંથી કાઢી નાખવામાં આવશે, ડિલીટ કરવામાં આવશે. તમે નવી ચેનલ બનાવી શકો છો એવું બની શકે છે. મતલબ આ પછી આપણી ચેનલ કોઈ કામ પણ આવતી નથી. એટલે મિત્રો ખાસ ધ્યાન આપવાનું છે કે કોપીરાઇટ સ્ટ્રાઇક તમને મળે નહીં. કોઈનું કન્ટેન્ટ લેતા હોય તો પણ બહુ ધ્યાન રાખજો કે આપણે ખૂબ યુટ્યુબની અંદર મહેનત કરીએ છીએ ને આપણી જો ચેનલ ડિલીટ થાય ને તો મિત્રો આપણને ઘણું બધું દુઃખ લાગે છે. એટલે કોપીરાઇટ સ્ટ્રાઇક ના આવે એવું ખાસ ધ્યાન આપજો મિત્રો. અને જો તમને ગીતો કે વિડીયો તરફથી કોઈ કોપીરાઇટ સ્ટ્રાઇક આવી છે, કોઈ આપી છે, તો એનો ખાસ તમે સંપર્ક કરજો અને કોપીરાઇટ સ્ટ્રાઇક ઘટાડવાની પૂરી કોશિશ જરૂર કરજો. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને. મારી પાસે જે પણ યુટ્યુબ રિલેટેડ જે પણ માહિતી છે તમારી સાથે શેર કરવાની પૂરી કોશિશ જરૂર કરીશ મિત્રો.